મિત્રો નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. હું રમેશ મેડા, આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા મંત્રી. કાલે બપોરે બે વાગે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દાહોદ તાલુકાના કતવારા મુકામે આવી રહ્યા છે, તો તમામ દાહોદ જિલ્લાની તમામ જનતાને, ભાઈઓ અને બહેનો અને બાળકોને, કોઈ પણ સમાજ હોય, તમામ ભાઈઓ બહેનોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, તેઓ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી તમામ સમાજના કોઈ પણ પાણીનો પ્રશ્ન હોય, રોડનો પ્રશ્ન હોય, યુવાના યુવાને કોઈ બી તકલીફ પડે, વિધાનસભા સભા સુધી તેઓ અ, આપણી તકલીફો ઉઠા માટે તેઓ રાત દિવસ ઉઠાવી રહ્યા છે. એવા હુનહાર ધારાસભ્ય શ્રી જો આપણા દાહોદ તાલુકાની મુક- મુકામે આવતા હોય તો તમામ અ, સમાજના ભાઈઓ અને બહેનો અને વડીલો, બાળકો, તમે મોટી સંખ્યામાં કાલે બપોરે બે વાગે અ, આમ આદમી પાર્ટીની મિટિંગમાં આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું સાંભળવા માટે આવો એવી મારી નમ્ર અરજ છે.